મારો ઓછો ઘર ખાલી કાંઈ કરતો નહીં ને, હવે ખાલી કરા આગળ ના મેળ. હવે ઘર ખાલી કર દે.
તું કોણ હતો છે ઘર ખાલી કરનારો? ઘર તો આજે ખાલી નહીં થાય, કાલે ખાલી નહીં થાય. જા તાર જે થાતું કર લે.
ઘર તો મેં તને ભાડે આલ્યું રેવા.
એ તારે હવે તું જા, તું કોણ ને હું કોણ ખબર નહીં જાય.
તું ઘર ખાલી કર દે, નકર મજા નહીં આવે.
આજે નહીં થાય કે કાલે નહીં થાય, તારથી જે થાતું કર લે જા.
તો વાંધો નહીં, મારું ઘર ને તું જ ટણી કરી ને.
ના, તારથી જે ઉખાડતું હોય ને ઉખાડી લે જા. પણ તો કંટાળો ના લે, તાળું વાંખીને જવું હવે મારે.
હા કશ હા કશો વાંધો નહીં, તું જો ખાલી.
આ તું જા હેડ.
હવે તું જો ખાલી.
કેટલા દાડા થયા, કોઈ કોમ બોમ સારું મળ્યું નહીં.
કોક પૈસા મળે એવું મળી જાય ને તો મજા આવે, બીજું કોઈ નહીં.
એ હવાલો બવાલો આવતો નહીં કોઈના આગળ?
હવાલો તો આપણે બેન તો ના આવે, આપણે તો યાર બાકી ગમે તેમ ગમે તેમ મેલતા નહીં.
ના ના, આપણું નામ કેવું હે ગોમ યાર, ગમે કમાઈ નાખીએ. કરું તો પડશે યાર, હવાલો બવાલો લાવ ચેકથી.
ચેક થી તો હોમ એન તો ક્યાં ગોતવા જાય.
મારું ઘર લઈને મને જ ટણી કરે છે મારો ઓછો. મારું જ ઘર લઈને મને જ ટણી કરે.
કેટલે જતા કપૂરજી?
ઓહો કપૂરજી, બેહો બેહો.
કેવું હકો, કેમ બેસી ગયા પૂછ્યા વગર?
પૂછ્યા વગર ખોટા બેઠા હોય.
તમારા જેવા મજબૂત માણસ તો મેં આખા ગામમાં છે નહીં ભાઈ.
અલ્યા એ તો અમે હેઠ હેઠથી એ તો ખરું કેવું પડે. તમ શું થયું હોય, કોઈ કોમ બમ પડ્યું કે નહીં? અને પૈસા હમણાં હે નહીં, કોઈ કોમ બમ લાવ યાર.
કોઈ ભમાનો
ઓય ભમાવાનો હોય પેલો મારું ઘર,
કાલે જ પેલા ભમાઈને આયા સગનિયન.
મારું મારું ઘર પેલો લઈ ગયો ને, એના
સગનિયાને કાલે જ ભમાયો.
કોણ હે? કોણ તમારા ઘર લઈ ગયું હે?
એક પેલો એરિયો હોય મારું ઘર લઈ ગયો હોય, ભાડે લઈ ગયો અને ટણી બહુ કરે ના,
અને શું કર્યું હે? તમે ખાલી નહીં કરતો શું? એવું તો અમને શું કાકું આવું બધું અમને?
એટલે તમને હવાલો હાલવાનો હોય. ઓય
ઓહો હવાલો બરોબર.
ઓહો બરાબર.
તમારે એને પટાવવાનો હોય,
કોમ તો થઈ જાય, પણ તમારે અમારું કોમ કરવું પડે. બોલો,
ઇન્કમ ઇન્કમ આલવી પડે, ઇન્કમ.
કરી નાખીશ,
હાલવા પડશે.
આપી દઈશ.
તમારું કોમ થઈ જાય, એના હાથ પગ જ ભાગી નાખો.
डेढ़ सौ रुपया देगा।
તમારું ઘરે ખાલી અને એ ખાલી.
ભાગ
હમ કહેતા હું તો સાફ કરી નાખશે સાફ.
બોલો, આવશો?
સાફ હાવ આપી દેહો. છેલ્લા બોલો.
પચીસ હજાર દેજો. જો
હાલો વી હાલ દઈશ.
ના
તમ વીસ તો નહીં તમ
તેવી તેવી હાલ દે.
એમ કરો
હાલો
બસ તમારું ને તમારું ને ચોવી હાલ દેજો,
ચોવી હાલો.
હા ચોવી હાલ દે. હાલો ચોવી
બરાબર?
સાડા ચોવી નહીં રાખવા, સાડા ચોવીસ, પાંચસો ઓછા
ચોવી રાખી,
હા, ચોવી નહીં
કરી સાડા
ચોવી હાલો.
પેલા ના,
ચોવીસ.
હા હાડા ચોવી,
ચોવી નહીં કોમ થાય. જો હોય સારા ચોવી હાલો હોય તો બોલજો. જો બસ તો થયું કોમ.
હા હાલો હાડા ચોવી હાલો.
જો બરો, તમે ચિંતા કરશો નહીં, તમારે હવે ઘર ઘર થઈ જાય.
હા
તમારે ખાલી હવે તમારે અડધો કલાકમાં ઘર ખાલી, તમારે ખાલી ઘરે જઈને ઊભું રહેવાનું.
હા હા
તમે શું કહું, પેલી ફેર આપણે કોઈ હવાલો લઈને આવ્યો હોય ને આજ કોમ બગડવું જોવો નહીં.
હમ કોમ કરીને જ આવવાનું તો એને બરાબર બંને કમાઈ જ નાખવો હોય થોડો મેલવો હોય.
શું કરો હો એકલા એકલા વાતું?
ના ના, કોઈ નહીં. તમે હવે હું શું કહું, તમે તમારા ઘરે જો, અડધો કલાક પછી તમારા ઘર ખાલી છે.
હા
જો પણ તૈયાર રાખજો પા, અમે આવીએ તરત હો.
હા એને પટાઈ દેજો. હાડા ચોવીસ હજાર, ચોવીસ હજાર પાંચસો તૈયાર.
બસ એક રૂપિયો ઓછો નહીં લઈએ હો.
હા રો વાંધો નહીં.
શું આપણા ગામમાં એના કોનું ઘર રોકીને બેઠા, મને શું કરશું આપણે આવું? જજો લે નૈરુડા.
એ તમે કોણ લે?
એટલે આર્યો
આયરો.
આય આય, આમ દેખાતું નહીં હું.
હા, નીચે ઉતર.
નેચે ઉતાર, નેચે ઉતાર.
તમે પેલા હો કોણ એમ કહો મને.
ઘર કેમ દબાઈને બેઠો? તારે ખાલી કરવાનું કે નહીં ઘર?
નહીં કરવાનું.
એટલે તું કોણ હે? આ તારું ઘર હે?
હવે
અમારા ગામમાં આઈને તું જ બહાર કરે. નેચે ઉતાર.
ચાલ
આ ઉતારવું.
અલે
એ
આય નીચે.
નેચે ઉતરે તારા તારા ટોટિયા બોટિયા ભાગુ પડશે.
આવો, ઉપર આવો.
નેચે ઉતાર.
તમારે વાત કરવી હોય તો તમે ઉપર આવો.
તારે આપવું કે નહીં નીચે?
નહીં આબુ.
લે નેચે ઉતરી જા, તું કહું મોની જા.
હા, ઉભા રહેજો હવે, તમારે ભલા કરો આપણે.
નીચે.
નેચે.
અલા બખારો ના કરશો, હમણાં વસ્તી ભેગી થઈ જા ખાલી ખોટની.
તારે ઘર ખાલી કરવાનું કે નહીં ઘર?
આ આ
ઘર ખાલી કર.
તમે કોણ હો પેલા મને એમ કહેજો. કોણ હો?
અમે હવે તને શું કેવું,
મને ચોડી, મને ચોડી, મને ચોડી.
આ ગામમાં જે અમારા અહીં બધા બીયા અમે ઈ રહ્યા હે. બોલ શું હે તારે?
એટલે તમાર ગફુરને મેલે હે ને
એ ગફુર રે ને એ અમારો ભાઈ જ છે. તું ગફુર નું ઘર કેમ દબાઈને બેઠો તું એમ કે પેલો.
તો હું પૈસા આલું કોણના કોઈ નહીં આલતો એમ નહીં.
ઓય નેચે વાત, નેચે વાત બાજી.
એટલે તું પૈસા નહીં, ઘર ખાલી કરવાનું, પારે પારે નહીં હાલવાનું, ઘર ખાલી ખાલી કરવાનું ઘર.
એટલે તું હે કોણ?
બોલ શું કરીશ?
હાથના છૂટા છીએ અને ગમે તેને ભમાવી રે દઈએ.
પમાવી રે દઈએ ઓ. શું તારે કે ઘર ખાલી કરવાનું કે નહીં?
નહીં કરવાનું, નહીં કરવું.
કરી દે ખાલી. ઘર ખાલી કર. ખાલી કરવાનું તારે? ખાલી કરવાનું કે નહીં તારે ઘર?
ઓ બાપા, ઓ બાપા, કર દો, કર દો, ખાલી કર દઈશ હમણાં, કર દઈશ, કલાક છે.
ખાલી કર દે, ખાલી કર દે, ખાલી કર દે તું ઘર.
ઓ બાપા, કર દઈશ, કર દઈશ, કર દઈશ,
તને ખબર હે અમે કોણ હે?
ખાલી કર દઈશ, કર દઈશ, કર દઈશ.
ખાલી કર દે.
આ હું તમને જિંદગી ભર નહીં ભૂલું.
બહાર નો આઈન અમાર ગામના શું બીવડો શું તારે બોલે?
ના કરતી નહીં.
જા ઉપર ઉપર ઉપર.
અમે ઈ તો જો તું પેલા કોણ હે
કોણ હે પેલા જોતું જા.
આ તો ટણી કરી મારથી બધા બીવનારા આજ મને મારી ગયા હે.
ઉપર શું બોલ્યો?
કોઈને કોઈને હવે નહીં ભૂલું તમાર. આ બાપા,
પેલા આગળ પૈસા તો હવે લેવા પડશે.
એને બાજી ભમાવી દઈએ ભાઈ, ના આવે તો
શું ના લે? ચલા પછી કેટલા કીધા હતા?
બાવીસ હજાર ને ચોવીસ હજાર પાંચસો.
તો હવે પાંચસો એમ. એ કપૂર, તારું ઘર ખાલી કરી દે.
કામ કરી નાખ્યું. હું એ કોમ મહિને કરતો તો તમે એ દાડા કરી નાખ્યું.
અમને ઓળખે નહીં, તને ખબર? હાથના છૂટા
મારું હું પેલા ઘર હું પેલા ઘર જોતા હું.
ગામના કિંગ યાર.
જોઈએ જા.
કમ્પ્લીટ કોમ કરી નાખ્યું. અરે વાહ, શાબાશ, કોમ કરી નાખ્યું તમે.
જોઈને આવ્યો કપૂર? જોઈને આવ્યો કપૂરિયા?
હા, તમારા વીસ હજાર આપી દઉં.
ઓય ઓય, વીસ નહીં
બોલી બોલી કરીશ તને.
ઓય થાપ નહીં.
બોલે.
તારું ઘર કોને ખાલી?
કરાય
એ એ થાપ નહીં હો, થાપ નહીં.
ઘર કોને ખાલી કરાય તારું?
ઓય, આ કપૂરજી રે જેવા તેવા નહીં.
તું બુડા તારું ઘર ખાલી નહીં કરાય ગયા તો તું અમારા હમ પડી.
હવે ભાઈ પેલા અમુક કોઈ નતું વરતું ને અમારે શું વરવાનું તારું? શું વરવાનું?
શું વધારે?
શું વરવાનું તારું?
હા, શું લે, પોલીસ નહીં ને
હા,
પૈસા નાખ યાર, બધા બખા પૈસા નાખ.
ફોડા ફોન પડી. પૈસા નાખી દો હેડ.
પૈસા ના ચોવીસ હજાર પાંચસો, ચોવીસ હજાર પાંચસો, ચોવીસ હજાર પાંચસો,
બંધાન નાખી દે, નાખી દઈશ, નાખી દઈશ.
ના હા નાખી દે.
ચોવીસ હજાર પાંચસો.
અને બીજું કામ લાવ્યો કે કોઈ?
જોઈ લો પેલા. આઈ
મેસેજ કરી
બીજો વીસ વીઘા જમીન એ એક જણો રોકી બેઠો હોય, ઈ તો ઈને પટાવવાનો હોય, હવાલો આલવાનો.
હા
વીસ વીઘા ઇન્કમ કેટલી એની?
વીસ વીઘા હે,
ઇન્કમ
ત્રણ કરોડ
કે
કે હુએ
વીસ ટકા વ્યાજ તા વીઘે તા.
पैसा ही पैसा होगा। તમારું મળી જાય મંજૂર.
મંજૂર હે? મજા આવી જાય, જગ્યા ખાલી થઈ જાય. વિશે વીસ વીઘા જા.
હારું હેડ.
પછી ખબર ને આપડે તો
હા, આ બધું વીસે વીસ વીઘા પડાવવાની આપણે.
પૈસા આલવાની જવાબદારી તારી, બરાબર?
હા, પાંચ ટકા, પાંચ ટકા,
નહીં મળે ને તને કહું નહીં.
પાંચ ટકા
પાંચ ટકા.
ઓય ઓભર વચમ ના બોલજે.
વાત ચેટલાની કરી? પાંચ ટકાની કરી, ચેટલાની કરી? હે વીસ ટકા.
વીસ ટકા
હા, વીસ ટકા મળી જાય સાહેબ તમને.
નહીં મળે ને તો ઓભર કિલો ગયો ને ઘર ચાલી કરીને અહીં તું ગોમ ચાલી કરીને આવી જાય.
સારું સાહેબ, તમને મળી જાય. આજ જોવું તમે
હા
હા હારે અમે જઈએ.
બરોબર.
આવજો.
હારું તો જમીન કોમ કરીને આવીએ તું રેન તું ખાલી હવે.
હલો, જમીન તો ખટલા આપડે ચાલુ જ છે. ના ના, હવે ખેતરમાં પોકી જ ગયો હું. એ હા. ઓય આ કોણ હે?
શું એટલે તારી જમીન નહીં, આ જમીન નો કબજો અમને આલ્યો આજથી.
ઓ છે માયા જમીન મારી. કબજુ બબજુ ના હોય, આ જમીન મારી. ઓય દાદાગીરી કેમ કરો એટલે?
શું હેલે શું હેલે તારે હોય?
ઓય
શું હેલે? શું હે? શું હે તારે?
એ અલ્યા, તમે હજુ મને ઓળખ્યો નહીં મને?
શું હે તારે? શું કરવાનું હે તારે? જમીન ખાલી શું કરવાનું?
જમીન ખાલી નહીં થાય, જમીન મારી, મારા બાપની જમીન.
કની જમીન?
ના એટલે તમારા બાનું શું હોય?
ઓય ઓય
ઓય હક કરવા આવો.
હા,
કબજો કરવાનો.
એટલે હજુ તમે મને ઓળખ્યો નહીં.
તારા બાનું હોય, તારી ઓળખાણ જે હોય જોગી તું જા વહેન, તું વહેન ધોત પાટી પર પર તારા ભાઈ બોલે જા.
મારી ઓળખાણ કેટલી છે આ જોગીની? અલ્યા તમે મારા ભાઈ બોલાવીશ તો તમે ભય નહીં રહો. એટલે
અલે હેડ ના લેતા લે તું તારા હેડ લે કરવાની કર.
અલ્યા આ ગમે કોણ એટલે
પથરો નાખ્યો ને હવે તમારા બુમારાની તૈયારી કરો.
કોઈ ચિંતા નહીં, આ બાજુ જા બી આઈએ આપણે
બિયા તો દેખતી નહીં.
તાણે બીજું શું બોલ.
મને આ કોરો ફાવતું નહીં, તડકો આવે મને. પિન કરે તો થોડું
જતો રે જા. અને પેલા એમને આબાદ ને આજ એમને ખબર પાડી દે. જગ્યા રોકીને બેઠા એટલે રોકી વીસ ટકા લેવાના આજ.
મારા ઉપર હાથ ઉઠાઈ ગયો રહ્યો.
એટલે આજ તો પાતા પતાવાના હે, આજ ના મેલું.
એક તો આ બેઠો આ.
ચોરી ગયું. બોલે. બિચારા આ કાચીના મોઢા.
એ ભારો ભારો મારશો નહીં, ઉભા રહો, ઉભા રહો, અમાર ગામના હે, મારશો નહીં.
તમે મારી જમીન, તમે બી આ
ઉભા રહો, મારશો નહીં, ઉભા રહો, મારશો નહીં, ઉભા રહો, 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 એ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય ઓય, મારી જમીન હે, મારી જમીન આ તો.
અમે ગામના આગળ વાળા.
આગળ વાર તમારા ગામના આવાય નહીં.
ઉભા રહો, ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ ધરો ધરો. એ.
મારશો નહીં, મારશો નહીં.